Shiksha Academy Online માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જે લોકો TET અને TAT પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક ટોપિક, અરે એવો ટોપિક જેમાંથી સવાલ આવે જ આવે, એ છે NISHTHA યોજના. હવે નામ સાંભળીને એમ લાગે કે આ તો ખાલી એક સરકારી યોજના હશે, પણ ના, આ માત્ર એક સ્કીમ નથી, આ તો ભારતના એજ્યુકેશનના ભવિષ્યને બદલવાનું એક આખું મિશન છે. તો ચલો આજે આપણે NISHTHAને એવી રીતે ચીરીને સમજી લઈએ કે પરીક્ષામાં ગમે ત્યાંથી સવાલ પૂછાય, જવાબ આપણી આંગળીના ટેરવે હોય. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છીએ? આપણે 5 સ્ટેપમાં આખી વાત સમજીશું. પહેલાં તો એ જોઈશું કે શિક્ષણમાં નવો યુગ કેવી રીતે આવ્યો. પછી NISHTHA યોજના છે શું એની વાત કરીશું. ત્યાર પછી એની ટ્રેનિંગ કેવી રીતે અપાય છે એની રૂપરેખા જોઈશું. સમય જતાં એમાં શું બદલાવ આવ્યા અને એની અસર શું થઈ એ સમજીશું. અને છેલ્લે સૌથી અગત્યનું, પરીક્ષા માટે કયા કયા મુદ્દા ગાંઠ બાંધીને યાદ રાખવાના છે એના પર ફોકસ કરીશું. તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા વિભાગથી. જુઓ, કોઈ પણ યોજનાને સમજવી હોય ને તો પહેલાં એ જાણવું પડે કે એની જરૂર જ કેમ પડી. આટલી મોટી દેશવ્યાપી NISHTHA જેવી ટ્રેનિંગની જરૂર શું કામ ઊભી થઈ? એની પાછળનું કારણ છે શિક્ષણ જગતમાં આવેલું મોટું પરિવર્તન. ચાલો એને જરા નજીકથી જોઈએ. આ બે ફોટા જુઓ, આખી વાત સમજાઈ જશે. ડાબી બાજુનો ક્લાસરૂમ, કદાચ આપણને બધાને આપણા સ્કૂલના દિવસો યાદ આવી જાય. ટીચર બોર્ડ પર લખાવે અને આપણે બધા ચૂપચાપ બેસીને નોટમાં ઉતારીએ. આ હતી ટીચર સેન્ટર્ડ સિસ્ટમ. હવે જમણી બાજુ જુઓ, કેવો જીવંત ક્લાસરૂમ લાગે છે. બાળકો ગ્રુપમાં કામ કરે છે, કંઈક બનાવી રહ્યા છે, એક્ટિવિટી કરી રહ્યા છે અને ટીચર માત્ર એમને ગાઈડ કરી રહ્યા છે. આ છે આધુનિક સ્ટુડન્ટ સેન્ટર્ડ એપ્રોચ. શિક્ષણની આખી દુનિયા અહીંથી અહીં બદલાઈ ગઈ છે અને આ બદલાવ જ NISHTHA જેવી યોજનાનો પાયો છે. સાચી વાત છે. હવે એ જમાનો ગયો કે બસ ચોપડીમાંથી ગોખાવી દીધું એટલે ભણતર પૂરું. આજનો સમય માંગે છે અનુભવ આધારિત શિક્ષણ, એટલે કે એક્સપિરિયન્શિયલ લર્નિંગ, પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, એટલે કે એક્ટિવિટી બેઝડ લર્નિંગ, અને સૌથી ઇમ્પોર્ટન્ટ, બાળ કેન્દ્રિત શિક્ષણ, એટલે કે ચાઇલ્ડ સેન્ટર્ડ લર્નિંગ. હવે આ બધી નવી પદ્ધતિઓ માટે આપણા ટીચર્સને તૈયાર તો કરવા પડે ને? બસ, આ જરૂરિયાતમાંથી જ NISHTHA યોજનાનો જન્મ થયો. ઓકે, તો હવે આપણને એ તો સમજાઈ ગયું કે NISHTHAની જરૂર કેમ પડી. હવે સીધા મુદ્દા પર આવીએ. ચાલો હવે એના હાર્ડમાં ઉતરીએ અને સમજીએ કે આ NISHTHA યોજના આખરે છે શું. તો NISHTHA શું છે? સાદી ભાષામાં કહીએ તો આ આપણા શિક્ષકો અને પ્રિન્સિપાલના ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ માટેનો એક નેશનલ પ્રોગ્રામ છે. અને હા, પરીક્ષા માટે આનું ફૂલ ફોર્મ તો ગોખી જ લેજો, National Initiative for School Heads and Teachers Holistic Advancement. આને લાગુ કોણ કરે છે? આપણી NCERT. અને આ શેના પર આધારિત છે? તો આપણી નવી નેશનલ એજ્યુકેશન પોલિસી, એટલે કે NEP 2020 પર. બસ આ ત્રણ વસ્તુ મગજમાં ફિટ કરી લો: ફૂલ ફોર્મ, લાગુ કરનાર સંસ્થા NCERT અને NEP 2020 સાથેનો કનેક્શન. આમાંથી એકાદ સવાલ તો બને જ.
સારું, તો આ યોજનાના મુખ્ય ગોલ્સ શું છે? ચાર મુખ્ય ગોલ્સ છે. પહેલું, ટીચર્સને નવી નવી ટીચિંગ મેથડ શીખવવી. બીજું, જે આપણે આગળ વાત કરી એ શીખનાર કેન્દ્રિત એટલે કે સ્ટુડન્ટ સેન્ટર્ડ અપ્રોચને પ્રોત્સાહન આપવું. ત્રીજું, એસેસમેન્ટની જૂની રીતો ભૂલીને નવી ક્રિએટિવ રીતો શીખવવી, જેમ કે બાળક ક્યાં કાચું પડે છે એ શોધીને એને સુધારવું, ખાલી માર્ક્સ આપી દેવા નહીં. અને ચોથું, ટીચર્સને ટેકનોલોજીનો ક્લાસમાં બેસ્ટ ઉપયોગ કરતા શીખવવું, જેમ કે સ્માર્ટ બોર્ડ છે કે એજ્યુકેશનલ એપ્સ છે. ઓકે, તો NISHTHA શું છે અને એના ગોલ્સ શું છે એ તો આપણે સમજી લીધું. પણ આ બધું કાગળ પર તો બહુ સારું લાગે, પણ હકીકતમાં આ બધું થાય છે કેવી રીતે? આખી ટ્રેનિંગનું સ્ટ્રક્ચર કેવું છે? ચાલો, હવે એને ડિટેલમાં સમજીએ. એક વાત સમજી લો, NISHTHA કોઈ વન ટાઈમ ટ્રેનિંગ પ્રોગ્રામ નથી કે એકવાર ટ્રેનિંગ લીધી એટલે પતી ગયું. ના, આ એક સતત ચાલતી પ્રોસેસ છે, જેને અંગ્રેજીમાં કહેવાય છે કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટ. આ ચક્ર જુઓ. શરૂઆત થાય છે ટ્રેનિંગથી, પછી ટીચર જે કંઈ શીખ્યા હોય એને ક્લાસરૂમમાં લાગુ કરે છે, પછી એનું મૂલ્યાંકન થાય છે. આ મૂલ્યાંકનના આધારે ફીડબેક લેવામાં આવે છે અને એ ફીડબેક પરથી ટીચરના સતત વિકાસ માટે આગળ કામ થાય છે. આ એક સતત ફરતું ચક્ર છે. અને આ કોઈ નાની સૂની ટ્રેનિંગ નથી. આ ભારતનો સૌથી મોટો ટીચર ટ્રેનિંગ પ્રોગ્રામ છે, જેમાં લાખો શિક્ષકો જોડાયેલા છે. એનું મોડેલ પણ મજેદાર છે, બ્લેન્ડેડ મોડલ, એટલે કે દીક્ષા પોર્ટલ પર ઓનલાઈન કોર્સ પણ હોય અને જરૂર પડે તો રૂબરૂ ટ્રેનિંગ પણ હોય. આનો ફાયદો એ છે કે શિક્ષકો પોતાની સગવડે શીખી શકે છે અને ફોકસ માત્ર થિયરી પર નહીં, પણ પ્રેક્ટિકલ એપ્લિકેશન પર વધારે છે. તો આ ટ્રેનિંગમાં શીખવવામાં શું આવે છે? અહીં કેટલાક મેઇન ટોપિક્સ છે. પહેલું, શીખનાર કેન્દ્રિત શિક્ષણશાસ્ત્ર. બીજું, સમાવેશી શિક્ષણ એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન, જેમાં દરેક પ્રકારના બાળકને, ભલે એની શીખવાની સ્પીડ ઓછી હોય કે વધારે, બધાને સાથે લઈને ચાલવાનું છે. ત્રીજું, સ્કૂલ લીડરશિપ, જે પ્રિન્સિપલ માટે છે. ચોથું, રચનાત્મક મૂલ્યાંકન. પાંચમું, આઈસીટી અને ડિજિટલ ટૂલ્સનો ઉપયોગ. અને છેલ્લે, લાઈફ સ્કિલ્સ, જે બાળકના સર્વાંગી વિકાસ માટે ખૂબ જરૂરી છે. ચાલો, NISHTHAનું જે મુખ્ય આઈડિયા છે, શીખનાર કેન્દ્રિત શિક્ષણ, એને જરા વધુ ઊંડાણથી સમજીએ. તો આ છે શું? આ એવી સિસ્ટમ છે જ્યાં ફોકસમાં ટીચર નહીં પણ સ્ટુડન્ટ હોય છે. અહીં ટીચરનો role sage on the stage, એટલે કે સ્ટેજ પરના જ્ઞાનીનો નથી, પણ ગાઈડ ઓન the side, એટલે કે બાજુમાં ઊભા રહીને માર્ગદર્શન આપનારનો છે. મતલબ કે ટીચર પોતે જ્ઞાન આપવાને બદલે સ્ટુડન્ટને જ્ઞાન મેળવવામાં મદદ કરે છે. એનો અર્થ એવો બિલકુલ નથી કે ટીચરનું મહત્વ ઘટી ગયું, પણ એમનો રોલ બદલાઈ ગયો છે. હવે એ નોલેજના એકમાત્ર સોર્સ નથી રહ્યા, પણ શીખવાની પ્રોસેસમાં એક ફેસિલિટેટર બની ગયા છે. NISHTHA યોજના કોઈ પથ્થરની લકીર નથી. જેમ જેમ સમય બદલાયો, જરૂરિયાતો બદલાઈ, એમ એ પણ વિકસિત થઈ છે. તો ચાલો હવે જોઈએ કે NISHTHAના અલગ અલગ વર્ઝન કયા છે અને એની આપણા એજ્યુકેશન સિસ્ટમ પર શું મોટી અસર થઈ છે.
ઓકે, હવે જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે ને, એને તો મગજમાં છાપી જ લેજો. પરીક્ષા માટે આ સુપર ઇમ્પોર્ટન્ટ છે. જુઓ, NISHTHAના ત્રણ વર્ઝન આવ્યા છે. પહેલું NISHTHA 1.0. આ કોના માટે હતું? પ્રાથમિક શાળાના શિક્ષકો માટે, એટલે કે ધોરણ 1થી 8. પછી આવ્યું NISHTHA 2.0. આ હતું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે, એટલે કે ધોરણ 9થી 12. અને આમાં ફોકસ શેના પર હતું? સબ્જેક્ટ સ્પેસિફિક ટ્રેનિંગ પર. અને લેટેસ્ટ છે NISHTHA 3.0, જેનું બીજું નામ છે નિપુણ ભારત. આ છે નાના ભૂલકાઓ માટે, એટલે કે પ્રી પ્રાઇમરીથી ધોરણ 3 સુધી. અને આનો ગોલ શું છે? ફાઉન્ડેશનલ લિટરસી અને ન્યુમરસી, એટલે કે બાળકોને બરાબર લખતા, વાંચતા અને ગણતરી કરતા શીખવવું. તો આ ત્રણેય વર્ઝન, એના ટાર્ગેટ ગ્રુપ અને એનો મુખ્ય ફોકસ, આ તફાવત એકદમ ક્લિયર હોવો જોઈએ. તો આ બધાની અસર શું થઈ? આ ચિત્ર બધું જ કહી દે છે. કેન્દ્રમાં છે NISHTHA. એની સૌથી પહેલી અસર થાય છે ટીચર્સ પર. એ સશક્ત બને છે, એમનો કોન્ફિડન્સ વધે છે. જ્યારે ટીચર્સ સશક્ત બને ત્યારે સ્કૂલનું વાતાવરણ સુધરે છે અને જ્યારે સ્કૂલનું વાતાવરણ સુધરે ત્યારે સીધી અસર વિદ્યાર્થીઓ પર થાય છે, એમનો સર્વાંગી વિકાસ થાય છે. અને આ બધું ભેગું મળીને શું કરે છે? આપણી જે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 છે, એના લક્ષ્યોને જમીન પર ઉતારવામાં મદદ કરે છે. અત્યાર સુધી આપણે NISHTHA યોજનાને બધી બાજુથી સમજી લીધી. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, આ બધી માહિતીને પરીક્ષાના દૃષ્ટિકોણથી કેવી રીતે જોવી. ખાસ કરીને TET કે TATની તૈયારી કરતા મિત્રો માટે આ વિભાગ ખૂબ જ કામનો છે. આપણા બધાના મનમાં એક જ સવાલ હોય કે ભાઈ, આટલું બધું ભણ્યા, પણ આમાંથી પરીક્ષામાં પૂછાશે શું? સવાલ સીધા સાદા હશે કે પછી ફેરવીને પૂછશે? શું ગોખણપટ્ટીથી કામ ચાલી જશે કે પછી ઊંડી સમજણ જોઈશે? ચાલો, આ બધા સવાલોના જવાબ મેળવીએ. જુઓ, NISHTHAમાંથી મુખ્યત્વે ત્રણ ટાઈપના સવાલ આવી શકે છે. પહેલા છે ડાયરેક્ટ ક્વેશ્ચન્સ, એટલે કે સીધા તથ્યો પર આધારિત, જેમ કે NISHTHAનો ફૂલ ફોર્મ શું છે અથવા NISHTHA 2.0 કોના માટે છે. બીજા છે કોન્સેપ્ટ બેઝડ ક્વેશ્ચન્સ, જે તમારી સમજણ ચકાસશે, જેમ કે શીખનાર કેન્દ્રિત શિક્ષણમાં ટીચરનો રોલ શું હોય છે. અને ત્રીજા, જે સૌથી અઘરા પણ સૌથી મહત્વના છે, એ છે એપ્લિકેશન બેઝડ ક્વેશ્ચન્સ. આમાં તમને ક્લાસરૂમની કોઈ સિચ્યુએશન આપીને પૂછે કે તમે NISHTHAના સિદ્ધાંતોનો ઉપયોગ કરીને આ પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરશો. આના માટે માત્ર જાણવું પૂરતું નથી, સમજવું અને લાગુ કરતા આવડવું પણ જરૂરી છે. તો ચાલો, પરીક્ષામાં જતા પહેલા એક ફટાફટ રિવિઝન કરી લઈએ. આટલી વસ્તુ તો આવડવી જ જોઈએ. NISHTHAનું પૂરું નામ અને એને લાગુ કરનાર સંસ્થા NCERT. એનો મુખ્ય ગોલ શિક્ષકોનું ઓલરાઉન્ડ પ્રોફેશનલ ડેવલપમેન્ટ. NEP 2020 સાથેનું કનેક્શન, આ નવી પોલિસી લાગુ કરવાનું મુખ્ય હથિયાર છે. એના ત્રણ વર્ઝન, 1.0 પ્રાથમિક, 2.0 માધ્યમિક અને 3.0 FLN નિપુણ ભારત માટે. અને એના મુખ્ય વિષયો: શીખનાર કેન્દ્રિત, સમાવેશી, આઈસીટી અને મૂલ્યાંકન. બસ આટલી માહિતી જો મગજમાં ક્લિયર હશે ને, તો મોટાભાગના સવાલોના જવાબ તમે આરામથી આપી શકશો.
અને અંતમાં બસ આ એક વાક્ય યાદ રાખજો: NISHTHA એ માત્ર પરીક્ષામાં માર્ક્સ લેવાનો ટોપિક નથી. આ એક વિચાર છે, એક મિશન છે, જે ભારતના દરેક ક્લાસરૂમને જીવંત, પ્રેરણાદાયક અને બાળ કેન્દ્રિત બનાવવા માંગે છે. જો તમે આ મિશનના મૂળને સમજી ગયા, તો પરીક્ષામાં સફળતા તમારા હાથમાં છે. આશા રાખું છું કે આ વિગતવાર સમજૂતી તમને બધાને ખૂબ ઉપયોગી નીવડશે. સૌને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.